મધુ બીમાર થવાને પચાસ દિવસ જેવું થઈ ગયું છે અને મધુને આજે થોડુંક આપણે એવું લાગ્યું કે રિકવરી આવી હોય. જય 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 માતાજી મિત્રો. આજે તો સવારના પાંચ વાગ્યાનો ધીમો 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 રાપરની અંદર વરસાદ વરસતો હતો અને આપણે ઉભા હતા ધમોર પાસે ને ધમોરને આકરાઈ તો જુઓ હજી ત્રણ દિવસની છે ત્યાં. આપણે એની માથે હાથ ફેરવ્યો તો એને મજા ના આવે, પણ એને આપણી પાછળ પાછળ તો ફરવું છે. અને આ ધીમા વરસાદનો બીજા કોઈને તો લાભ ન થયો, પણ આ કૂંજને એક લાભ થયો. જો નાઈ લીધી અને પછી થોડી કૂંજની જ કારીને અને કારી એમ તો ધાવલ ને ભાઈ, તે એમ ચાલવા દે. જો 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 ગઈ. ઘરે આપણે બધું જોઈને આવી ગયા હતા આપણી ગૌશાળાએ. અને તમે જુઓ વરસાદ કેવો વરસ્યો ખબર, ઘણું પલર્યું નહીં કે ઘણું કોરું ના રહ્યું, એવો તો વરસાદ થયો. અને પછી જોયા આપણે મધુને. મધુને આજે સવારે શું થયું ખબર, આજે એસી ટકા એની રીતે ઊભી થઈ ગઈ ને વીસ ટકા આપણે મદદ કરી. પછી આપણે જોયા બધા ઢીંગલાઓને. ઢીંગલા આજે છે આ પિંજરાની અંદર જ પેક હતા, કારણ કે બારે વરસાદ હતો એટલે કોઈને ખોલ્યા નતા. અને આજે તો આપણી ગૌશાળા પર રેકોર્ડ બની ગયો. આપણી ગૌશાળાની હિસ્ટ્રીમાં મોટો વાળો છે, કોઈ દિવસ ખાલી નતો, પણ આજે થઈ ગયો ખાલી, ક્લીન હાવ, કોઈ ન મળે આમાં. આપણી ગૌશાળા આપણે બધું ચેક કરીને પછી આવી ગયા હતા નીલ પર સોન ટેકરી ગૌશાળામાં. પછી આપણે ગયા ગૌશાળાની અંદર અને આ જ ગૌશાળામાંથી આપણી જાનકી અને આપણી જમનાન જે છે એની માં ઝેર અહીંયાથી લઈ ગયા હતા. આપણે તમે આ ગાયને ધ્યાનથી જોઈ લો ને પછી મને કહો કે આપણી કઈ ગાય જેવી લાગે. આપણે ઘણા ટાઈમ પછી આવ્યા હતા એટલે આપણે આખી ગૌશાળામાં રાઉન્ડ માર્યો. પછી આપણે જોઈએ આજ ગૌશાળાના નંદી મહારાજને. એના પછી આપણે જોઈએ એક જૂની ગાયને, અને ગાય સરસ હતી અને ભેગા ભેગા વાસુડા પર જોઈ લીધા અને આ તો જો કેમ ખાય છે. અને પછી આપણે એ ગૌશાળે નીકળી ગયા હતા અને આવતા હતા રાપર પર. તમને ખબર હશે આપણી ગાડી વચ્ચે તૂટી ગઈ હતી અને હવે થઈ ગઈ છે નવી, પણ આમાં એક વસ્તુ ઘટે છે. હા જો હવે આપણી ગાડી બરાબર હો, અત્યાર સુધી અધૂરું અધૂરું લાગતું હતું, પણ હવે પૂરી થઈ ગઈ આપણી ગાડી. ગાડીમાં તિલક તાણીને પહોંચી ગયા હતા આપણી ગૌશાળાએ. અને આપણી ગૌશાળાએ તો ફૂલ ફેમિલી આપણા બધા મિત્રો છે કામ કરતા હતા અને બધી જ ગાયોના ખીલે ચૂનો છાંટી નાખ્યો હતો વરસાદની હિસાબે. અને વાસુડાને માખી મચ્છર હેરાન ના કરે એટલે ધૂણો ચાલુ હતો અને મધુન ધવાડો કામ ના કરે એટલે તેને સ્પ્રે લગાવી દીધો. ભલે તો આજનો દિવસ પૂરો, આજનો વ્લોગ પૂરો. લાઈક કોમેન્ટ શેર કરવાનું ભૂલતા નહીં.